છોકરા, એ છોકરા, બટે, એ ચાંજો બટી,
એટલે શું હે બોકા પાડ પાડ કરે તું? લે ચાંદનો નહીં પોય હોય ભાઈ, હુઈ જાય સોનું મોનું.
એ પોણી પાજી બટી, લાવજે લોટો ભરી આલજી.
નહીં પાવ પોય હોય, લોટો લોટો નહીં ભરવા.
પોણી તો પા બટી, પોણી તો પા.
બંધ થઈને હવે છે ને મગનો મરી નાખે તો હુઈ જા.
તારો બાપ શું?
એટલે બાપ હોય તો હુઈ જા સોનું મોનું.
પોણી તો પા.
નહીં પાવ પોય.
એ છોકરા, અને તને માથું ચડ્યું તું બટી, ગોળી લીધી તે?
હા શું હે? ભલે હાવ મરી જાતો હવે કોઈ
ચમ બટી ઓમ કરે હે?
બસ મારે આવું જ કરવું હોય. હુઈ જા.
અરે બટી, તને માથું મટ્યું?
હવે હું કરો ના કરીશ. લપા મિલજો.
અરે ભગવાન, છોકરાને હાસુ કહું ને મને ખોટું લાગે છે. અત્યારનો જમાનો બટી. અરે
અજો એ અજુડા, એ કોણ રૂપસા?
હા જુડા.
હવ હેડો હેડો અંદર, હવ હેડો અંદર. બે આપણે અંદર ખાટલા.
બટી, એ બટી, એ બટી,
કે જો.
બટી મને તાવ ચડ્યો બટી, ગોળી આલ. એ બટી, એ ક્યાં ગયો મારા છોકરા?
એ ચાનું શું તો, ચાનું શું તો કર્યું લખ.
એ બટી, બટી જેમ ભૂમકા મેલે મારા છોકરા, મેં તને આવડો હતો ને મોટો કર્યો એ પ્રભુ.
એ તું ગોળી માગે ચક ઘેર પીને મરી જા, મરી જા.
બટી જેમ આવું બોલે હે, હું તારો બાપ છું બટી. તને મેં ચેવડો હતો ને ચેવડો મોટો કર્યો બટી, તું મને હોમો પડે.
એટલે તને દવા ચક દવા પીને મરી જા, મરી જા મારા તાર ઓલા ભાઈબંધ મારા અંદર આઈને તું આબરૂ કઢાવે મારી.
એ ભગવાન, મને ભૂમકા છોડે. બટી તું ભાઈબંધ ના લીધે તારા બાપને ઘૂમકાવે બટી.
એ તારા કરતા તો જેઠાનો હાફ હારો તો બાપને પણ જેઠાનો હાફ એ હારો તારો. પૂજા તાર હવે ઉંકારું ના કરતો ને જીવ કાઢ નાખીશ તારો.
બટી ચમ આમ બોલે છે?
હું મળતો નહીં, મોસમ મિલતું નહીં.
બટી, બટી,
હવે ઉંકારું ના કરીશ.
લે બટી, એ છોકરા, મને ઢાઢવાય ગોદડું તો ઓઢાડ. તે મને પોણી ના આલ્યું, મને ગોદડું તો ઓઢાડ, આ ઢાઢ પડે રી.
તારે શું એમ કે છે લ્યા? હે હે શું તારે?
બટી મને ગોદડું ઓઢાડ, હું પડેલું મારા છોકરા, મેં તને પેટે પાટા બોધીને મોટો કર્યો.
મેં નતું કીધું કે પેટે પાટા બધીને મને મોટો કર.
બટી, બટી તમે ચમ આમ કરો રહ્યા?
હું કેવા આવ્યો તો, હું કેવા આવ્યો તો, હું કેવા આવ્યો તો એ
પણ બટી મને આમ ના કરીશ, મારે ઘંટે ઘંટ પણ શું કરવું બટી, તું આમ કરે એટલે.
ગોડો રહોડો કોઈ મળશે નહીં. હવે શાંતિથી ઊંઘો ધૂંઘ ના કહું, હવે તને હું કાઢી નાખીશ હો. હવે છેલ્લા હદ ઉપર આવ્યો હું.
બટી મને ગોદડું ઓઢાડ.
હવે
મને ગોદડું ઓઢાડ બટી.
ઊભો થા, ઊભો થા.
બટી મને અરે બટી ચા લઈને જાય હે મને બટી.
ઉપર ઉઠ, ઉપર.
બટી,
એ છોકરા, તાર બાપને તું ધક્કા છોડે છે,
હા, એ તારની વાસે જોવાનું તું તારું સંભાળ લે ભાઈ, હું મારું જોઈશ.
પણ તાર બાપને તો ના દેવાય.
ઉપર ઉપર ને તું એ સોનું મનું આવતું
અલા જુઓ
ના ઘરને તાર છોકરો.
ઘરે ઘરે આવતું ને.
ને, અલા જુઓ ને પોપઈ, જુઓ ને આ જમાનો આવ્યો, મને કાઢી મેલ્યો. એ મારા બટી, મેં તને જેટલો વાલો હતો એ હું તો જઉં બાર. એ ભગવાન, આવી રાતનું કોઈ ના રહ્યું, મારું છોકરા કાઢી મેલ્યો. હવે લાય આજની રાત હોય કાઢું અને હવે જીબુ નહીં, વેલા રોઢું લઉં ટૂંપો ખાઈને મરી જાવું હે હવે.
એટલે આ કોણ હે? ઓ ડોહાબા, એટલે આ તો જીવણબા હે.
કોણ હે, કોણ હે બટે?
તમે લે આતારામાં બેઠા હો બા?
મને છોકરા કાઢી મેલ્યો બટે.
ચમતી ચમ કાઢી મેલે? વાત તો કરો, રોશો નહીં હે?
મેં એમ કીધું મને તાવ આવ્યો, ગોળી આલ, મને ગોળી ના આલી, મને ગોદડું ના ઉઠાડ્યું, કાઢી મેલ્યો બટી.
હા, ના હોય. એટલે એમ થોડું ચાલે? આવવાના કાઢી મેલ્યા તમારે.
બટી બટી મને તાવ સડ્યો જબર.
એવો છોકરો હે તમારો? તમારો છોકરો બહુ કપાતર છે.
કોક એના ભાઈબંધ આયા, ભાઈબંધ ઘરમાં ગાલ્યા, મને બહાર નાખ્યો બટી.
ના હોય.
મારે હવે નહીં જીવવું મારા ભાઈ.
અલ્યા એવું ના હોય. હેડો હેડો, ઉભા થાજો એક દિન માર ઘેર હેડો.
એ બટી મારે ચાય નહીં આબુ, મને મરી જવા દે.
તમે હેડો એક દિન માર ઘેર હેડો. અલ્યા હેડો ને ભૂડું.
મેં પેટે પાટા બાંધીને મોટો કર્યો તો બટી.
અત્યારના છોકરા તો જો મારા હારા એ બાપને કાઢી મેલે.
બટી
હેડો હેડો.
બટી, અરે બટી, તું મારી શું કામ ચિંતા કરે બટી?
અરે ચિંતા તો થાય છે, ના થાય?
મારો છોકરો મારો હગો નહીં બટી, તું મારી ચિંતા આટલી કરે હે
એ છોકરો તો હગો ના થાય, પણ મારે થવું પડે ને. હું તો તમારા ઘરે રોજ આવું.
બટી. એના માટે તો મેં પથ્થર એટલા દેવ કર્યા હતા બટી.
હાચી વાત, મને ખબર છે તમે ચીવો તેને મોટો કર્યો છે.
બટી પણ હાલે હાલે ભૂલી ગયો બધું બટી.
કે અત્યારની જનરેશન કોઈ પાછી છે.
પણ બટી બધું ભૂલી ગયો ને મને બહાર કાઢ્યો.
તમે ચિંતા ના કરજો અને હું સીધો દૂર કરીશ.
ના બટી, એને મારતો નહીં બટી.
મારવાનો નહીં એને. મેં એને પસ્તાવો એવો કરાવીશ કે તમને આપોઆપ કહે છે કે કાકા હવે ઘરે આવતા રહો.
હા બટી, એને મારતા નહીં, મારો છોકરો હે બટી.
ખરેખર એને મારમાં જડીમાં એને તો રોટલા ઘડતા જતા હોય ને હેકોળતા જતા હોય કો.
ઓ બટી,
મેં એને ઘણો રમાડ્યો, પણ આવો પાછો હોય છે મારો બેટો.
તાર માની યાદ આવે ને મને હાલે રૂંગું આવી જાય હે બટી.
એ રોવાય નહીં હવે તો. હવે થઈ ગયું થઈ ગયું, બરોબર.
મને છોકરો વખા પાડે, મારે શું કરવું?
એ તો હવે આપણે એને સુધારવો હે.
હા બટી, હા
તમે હોય હુઈ રહો, હું તમારે ઘેર જાઉં, બરોબર? હવે હુઈ રહો તમે.
સારું બટી.
હા, ઉઠીને હુઈ રહ્યો હાલ, હું આવું છું.
હા બટી.
એટલે કોનતા રૂપસા,
હા,
હા,
આ તો બુડો એમને એમ દાડો જતો રહ્યો આખો.
આ તો આખો દાડો જતો રહ્યો.
એ સાચી વાત.
એટલે સાચી વાત ને? એટલે કાલ ફાઇનલી પ્રોગ્રામ કરવાનો આપણે.
હો, તે આપણે તો પ્રોગ્રામમાં તૈયાર જ છો.
આજ કરવો હોય તો તૈયાર હેડો.
ભૂલતા નહીં હોય કે ભૂલતા નહીં હોય કે બા હાલ તારા બુડો ચાર હવે સેટ થાય.
અત્યારે કરવો? આ તમારા ઘરે અમે કોઈ નહીં.
એટલે પણ રાતના પડે કેટલા વાગ્યા તો બહુ મોડું થયું. કાર રાખો ને બધું, કાર રાખો, કાર રાખો.
જીવનબા, જીવનબા લે આવો.
હા આવો ગીલી કાકા, મજામાં?
હજુ
બેહો બેહો. એ તું આમ બેહ લે, બેહો દે ગીલી કાકા બેહો.
ક્યાં છે તાર કાકો?
હું અહીં ભરતા આવું.
ના, પોણે નહીં પીવું ટાજનું.
બોલો બોલો.
તાર કાકો ક્યાં છે?
મારા કાકા ગામમાં બીડી લેવા ગયા.
તાર કાકો ક્યાં કોઈ તાર બીડી પીવે છે બધા?
આજ તો બીડી છે મારે પીવી છે, લેવા ગયા.
ના ના, હું નહીં માનતો કે બીડી પીતા હોય રે.
એ ગીલી,
ઓહો
હા,
એના તો એના કાકાને ધક્કો મૂકીને કાઢ્યા છે.
ના હોય હે.
હોવે.
ના ગીલી કાકા, મેં એવું નહીં કર્યું. પોપટ બે તમે આવ્યો તમારું કહું
હા મારા બેટા.
સોન મોનું કરે દઈને હોય જાય ને તો એક જ તોલે તારા દોત પાડ નાખીશ. તારે તારે છે સાવા કરવાના બધા.
લા, એ તો મારે કેવું છે. લા, કેવું છે મારે.
એટલે ઓય ઓય પોપે, ઓય ઓય, શું આ કે બાબા?
હું આમ જાતો હતો ને તારા એના બાપને એને ધક્કો મારી મને ખાતો હતો.
હા, એમ હે લ્યા.
હોવે, મેં જોયા ને જાતે જ, અને મેં એને કીધું
ના મેં ગીલી કાકા એવું નહીં કર્યું.
હા, શું બોલ?
હા શું
ને એ કે
હા
કહું,
તારે શું જોવાનું કે હું મારા બાપને ગમે ઈ કરું,
હે લ્યા,
પણ ગીલી કાકા મેં કોઈ નહીં એવું કર્યું.
એમ કીધું મને.
ચમ આવો બગડ્યો હે તું?
પણ ચે મેં કોઈ મેં કોઈ કોઈ કર્યું મેં
તું ઓયની વાતે રહી રહીને બગડી ગયો હે.
મેં કોઈ કર્યું જ નહીં ગીલી કાકા.
એટલે તમે જો ઘરે ઉપડે જો હે.
હા એ આપણે વહેલા ભેગા થાય. ગીલી કાકા મેં કોઈ નહીં કર્યું.
તું બે છે બે છે એકદમ હોય. તને એટલે શરમ નહીં આવતી?
પણ શું મેં પણ મેં કોઈ કર્યું નહીં.
ચોકન કાઢ્યા હતા એમ કેજે મને.
મન ખબર નહીં રહ્યા ગોમમાં જ્યાં બીડ્યું લેવા.
હાસુ બોલ, હાસુ બોલ.
તારે કાઢ્યા જ છે,
એટલે પણ મેં નહીં કાઢ્યા, રહ્યા હાથે જતા રહ્યા હે.
હાથે ના જાય.
પણ હું આને ધક્કો મારતો હતો તો.
એ મને વખા પાડે, હું એને વખા નહીં પાડતો.
તને કેવું હાલે વખા પાડવા માંડ્યા?
એ બધા ટોપો આખો દાડો ટોપો કરાય કરાય કરે.
તે ટોપું તો કરવું પડે, તને ખબર નહીં છે તને ચીવત મોટો કર્યો
હા, બાપનો તો તો છોકરાને કરવું જ પડે.
તું તો. હા, હું જોવાનું હું કે મેં તને રમાડી લો, મને ખબર હે તું ચેવો કપાતર હતો, નાનો હતો તાર, અને હાલે એવો બન્યો.
એટલે પણ ગીલી કાકા પણ મેં કોઈ કર્યું જ નહીં. મારા કાકો હાથે એમને એમ જતા રહ્યા.
જા હવે લીયા હેડ.
લેતા હવે હેડ.
હવે હું ચો આવી રાતનો ગોતવા જો, મને લાગે બીક, રાતને મને બીક લાગે.
તો કોણ જાશે? નકર પોલીસને ફોન કરીને પકડાઈ દેવો હે.
ના પોલીસને ફોન ના કરશું, હું જાઉં.
હોવે હોવે, કેસ કરો તારા ઉપર તો વરરાજ.
પણ તમે પોપા બચ્ચે જોયું મારા કાકાને તે જોયો હતા?
હું આમ જાતા જોયા તા.
તને અડધા કલાકનો સમય આલું હું એને બેસીશ, અડધા કલાકમાં ગોતેલા જાય, નકર હાલત પોલીસને ફોન કરીને પકડાઈ દઉં.
હા હા હારું હેડો. મેં આવું ના કર્યું તો હારું, તો હવે ટેચવી પડે, બીકે લાગે મન તો બાપા. કાકા એ કાકા એ કાકા કાકા કાકા, એ આવી રાતનો હું ભગવાન જ્યાં ગોતવા જવું મને તો બીક લાગે. કાકા એ કાકા કાકા ક્યાં જ્યાં છે અમાર કાકો આવી રાતના? હે કાકા, એ આવી ટાઈટ પડે મને, આવી ટાઈટ મારા કાકા જેવું આવતી બિચારા ના કાઢ્યા તો સારું હતું. અને પોલીસને કહેતા હતા ગીલે કાકો, તે પોલીસને કહી દે, કેસ કરે, મને પોલીસની લાગે બીક. કાકા, એ કાકા, ક્યાં જ્યાં છે મારા કાકા? કાકા, એ કાકા, મને તો પોલીસની બહુ બીક લાગે.
આવ્યો ચમ નહીં હાર્યો હજુ?
એ ગોતવા ગયો છે.
આમ તો ગોતો બરોબર જો, એ ઢાઢનો ઠરશે ને
હા, તારે ગોતીને આવશે.
બસ ખબર પડશે કે એના બાપને જીવત કાઢ્યો.
એ ગીલે કાકા,
હા, એ તો
શું થયું? હે,
જડ્યા જ નહીં.
હું ગીલે કાકા ચાનો ગોતો જો, મારા કાકો તે જડતા નહીં.
એ મુના જોડે ગોતિયા જાય મેં તને ઓર્ડર આલ્યો ને હાલ પોલીસને ફોન કરવાનો હે મારે.
લે ગીલે તો કે નહીં જડતા.
પણ ગીલે કાકા, આખા ગામમાં હું ગોત્યા પછી મારા કાકો નહીં દેખાતા મને.
એ હું શું કરું, ગોતિયા જા હજુ.
પોપટભાઈ, તમે કોણ હે?
હવે તો મેં પાયા છે એટલે જાતે પાયા હતા, પછી મેં પાયા.
તને શરમ આવી પડે, શરમ આવી પડે. તારા બાપને તો કાઢી મેલે હે.
ગીલે કાકા, મારી ભૂલ થઈ ગઈ બસ. હવે આજ દાડા પર કોઈ દાડો હું મારા કાકાને હેરાન નહીં કરું.
હે હે, જે માવતર નહીં એને પૂછ્યા છે જા.
હે,
સાચી વાત હો. હજુ
એટલે હવે થઈ ગયું,
મા બાપ ના એને તો વખા
ચેવી તને મોટો કર્યો હે, એની
પણ થઈ હવે થઈ ગયું, થઈ ગયું, પણ હવે નહીં હું આવું કરું.
પેટે પાટા બોધીને તને મોટો કર્યો હે.
ઓય
ગોતી નહીં લાયો, મારે પોલીસને ફોન કરવો હે તું.
એ ના ગીલે કાકા, ગીલે કાકા, પણ કોઈ દાડો હું આવી ભૂલ નહીં કરું બસ.
ના ના
એ પોપટભાઈ, કોક સમજાવો તમે.
ગીલી
નહીં કરે ને,
ના,
ભાઈ ગોતવા જાય ને હજુ.
કોઈ દાડો નહીં કરે
કોઈ દાડો હું ભૂલાવી નહીં કરું બસ. મારા કાકાને કોઈ દાડો હું હવે નહીં હેરાન કરી.
અને હેરાન નહીં કરવાના,
એ તમારો છોકરો તો જો કોઈ દાડો હેરાન કરું તો બસ.
અને આ રીતના પર ધક્કા મારે કાઢતો નહીં પાવો.
એની સેવા કરજે.
ના, પણ હવે નહીં કાઢું બસ. હવે ના, કોઈ દાડો હું હવે નહીં કરું હેરાન.
નહીં કરે ને? હા તો પોલીસને ફોન નહીં કરતો હોય
સારું, પણ મારા કાકો નહીં જડ્યા મને. હવે મારા કાકાને ગોતતા હો.
એટલે હું ગોતી લાવ, તું બે હેઠ. હા હું ગોતતા હોય.
ગીલી ગોતતા હોય ને.
તમે શું ગોતી લાવો? કાઢી મેલો ફોન પેલા.
પોપઈબા, આ ગીલે કાકો ગોતવા છે, પણ મારા કાકાને ગોતી લાવશે.
હા હજુ હવે પણ હજુ મેં તને સમજાયો હતો ને, જયારે હું નીકળ્યો તો ખબર તો તારા બાપને ધક્કો માર્યો તો,
એટલે હવે પણ મારે ભૂલ થઈ ગઈ, કોઈ દાડો હું આવું નહીં કરું.
પણ મેં તને નતું કીધું ચમ ધક્કા મારે, તે મને કીધું કે તું જો અહીંથી.
પોપઈબા, મારી ભૂલ થઈ ગઈ, પણ આરા ગોતી લાવશે મારા કાકા.
એ તો લાવજે ગીલી તો.
લ્યો
કાકા, કાકા, કાકા,
હા યાર,
છોકરા,
કાકા,
બસ બસ, હવે બેહવા દે ઢાઢના.
કાકા, કાકા, બેહો બેહો કાકા.
હું તો તને કહેતો તો અને બટી, હું તો
હા, હુજો.
હું જો
રૂપસાને કહેતો તો, મેં
હા
બેહવા બેહવા ઘડીક બેહવા દે.
તો રૂપસાને કહેતો તો બટી, એ બટી, મેં તો આ બાબા ગીલીને કીધું કે મારા છોકરાને મારતા નહીં.
હા હા.
બટી, તને માર્યો નહીં ને?
ના, મન ગીલ કાકે કોઈ નહીં માર્યો નહીં, પોપટ બે માર્યો, પણ તમે
ઓલો તો મારા જોગો હતો,
મારા જોગો જ હતો.
ના, મારા છોકરાને મારશો નહીં.
તમે સડાયો હે મુઢે.
બા કાકા.
શું મારશો નહીં? આવા મોઢા ના ચડાવાય.
બટી, તે મને ચમ કાઢી મેલ્યો?
હા.
એ રાતનો હું ચા જોત, હું તો હવે ટૂંપો ખાવા જાતો જ, પણ આ છોકરો આવ્યો ને મને લાયો.
કાકા, ના ના, હવે નહીં હું કાઢું.
તો છોકરા, તારે પણ ચમ મને એવું કરતો હતો?
એ તો મેં એને સમજાયો હવે.
કાકા, મારી ભૂલ થઈ ગઈ. કોઈ દાડો હું હવે તમને હેરાન નહીં કરું.
તને ફોન થઈ ગઈ ને?
ઓવે.
હવે પોણી પા ને ખવરાય હેડ.
આ ગિલ કાકા એને મારી આજ વાસુ ખોલ નાખી. વાહ ગિલ કાકા, વાહ.
સારું હવે.
હવે પાણી ભરતાય.
હવે હું મારા કાકાને કોઈ દાડો હવે હેરાન નહીં કરું ગિલ કાકા.
અને પોણી પા ખવરાય થોડું પોણી પાય, બરોબર?
કાકા, હું ઊંઘો, હું તમારે ખાવા લાવ.
અને હુવાર હરકે.
ઊભા નહીં કરું પોપો.
બાપને કદી હેરાન ના કરાય.
અને હવે એ કઈડું માવતર કહેવાય, ખબર પડે હે?
આ ડોહા કેવા બજારા કંધા છે હવે.
કાકા, પગ દબાવ તમારા કાકા. પોય પી તો પોય ભરતો ઊંઘો તમે.
ના બટી, મને હવે ઊંઘવા દે.
ગિલ કાકા, તમે ઘરે તો કોઈ દાડો હવે હેરાન નહીં કરું મારા કાકા.
આજથી કરતો નહીં.
સારું.
કોઈ દાડો હું નહીં કરું.
અને હવે હરકે હુવારે ગોદડું લઈને નાખ બુઢાણમાં જ.
ગોદડું લાવ ઘરમાં.
હા, ગોદડું લેતાય.
હવે હેરાન ના કરતો, નકર તો પોલીસને ફોન કરી.
ગિલ કાકા, કોઈ દાડો નહીં કરું.
હેડો ગીલી.